Vadodara માં ગેરકાયદે રેતી ખનન કરતા માફિયા બેફામ બન્યા છે, ત્યારે વાડજ ચીભડા ગળતી હોવાનો ઘાટ જોવા મળી રહ્યો છે. રતનપર કરનેટ ગામને જોડતા બ્રિજને અડીને થઈ રહેલા રેતી ખનન માફિયાઓથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. આ મામલે ગ્રામજનો ખાણ ખનીજ વિભાગની કચેરી પહોંચ્યા હતા તથા ખાણ ખનીજના અધિકારીઓની ખનન માફિયા સાથે ભાગીદારી હોવાના ગંભીર આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. તેમજ મુખ્ય અધિકારીની ગેરહાજરીમાં ક્લાર્કને આવેદન પાઠવ્યું હતું.
સાહેબ, મેળા પીડા આપણને વિશ્વાસ કારે બેસે કે આપણે ફોન આપણે કરીને આપણો ઉઠાવન તાત્કાલિક આવીને પકડે. આ તો અમને ઉપરથી એવું કે તમે પકડીને ઊભા રહો, હું આવી જાઉં છું, પણ અમે ફોન કરીએ ને તારે પહેલાં ટ્રેક્ટરવાળાનો સૂચના આપી દે છે આ સાહેબો કે ભાઈ અહીંથી હટી જાઓ. પછી હટી ગયા પછી હમણાં ફોન કરે, ચાલો અમે આવી ગયા છે ભાઈ, તો કશું નથી. એ તેથી સાબિત થાય છે ને સાહેબ.
એવું તમે કોને ફોન કરો છો?
આ ધર્મેન્દ્ર સાહેબને બધા સાહેબોને ફોન કર્યો, મારો ફોન કોઈ ઉઠાવતા નથી. બેનને મેં ફોન કરેલો તો બેને કીધું હું મોકલું છું સાહેબ કે, અને કેટલી ઘણી વાર કરેલો છે, મેં વર્ષમાં કેટલી વાર સાહેબોને ફોન કરેલા છે.
અમારી ટીમ દ્વારા અગાઉ પણ વારંવાર આ જગ્યાએ જે રજૂઆત છે એ જગ્યાએ તપાસ કરવામાં આવી છે અને બિનઅધિકૃત ખાણકામ બાબતે પેનલ્ટી પણ વસૂલ કરવામાં આવી છે અને આ રજૂઆત અન્વયે પણ જે જે કંઈ પણ તથ્ય સામે આવશે એ અન્વયે નિયમોનુસારની કાર્યવાહી કરવામાં.